બોરસદ શહેરની વાત કરવામાં આવે તો બોરસદ શહેરમાં ગૌવંશની હત્યાના આરોપીઓ ઝડપાયા. બોરસદ શહેરના સીમ વિસ્તારમાંથી પસાર થતી નાની નહેરમાંથી રક્ષાબંધનના દિવસે ગૌવંશનું કપાયેલ માથું અને બીજા દિવસે અન્ય અવશેષો મળી આવતા સમગ્ર શહેરમાં ચકચાર મચી જવા પામી હતી. આ મામલે હિન્દુ સંગઠનો દ્વારા રેલી યોજી આવેદનપત્ર આપી આરોપીઓને ઝડપી તેઓની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ ગુનાનો ભેદ બોરસદ પોલીસે કુનેહપૂર્વક ઉકેલી નાખ્યો છે અને ત્રણ જેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. Story report by Nandlal Bhanushali.
ગત રક્ષાબંધનના દિવસે બોરસદ ટાઉનમાં જે પાણીની નહેર હતી તેમાં એક ગાયનું માથું કપાયેલું મળી આવેલું. તેના આધારે મેહુલભાઈ પટેલની ફરિયાદ લઈ અને પોલીસે તપાસ શરૂ કરેલી. બીજા દિવસે એ જ વિસ્તારમાંથી એ જ ગાયનો પાછળનો પાર્ટ મળી આવેલો. તે અનુસંધાને કોઈ લોકલ વ્યક્તિ અથવા બહારના વ્યક્તિ ઉપર આ પ્રકારનો પોલીસને શંકા હતી, જેથી બોરસદ ટાઉનના અધિકારી અને તેમની એક ટીમે સર્વેલન્સની મદદથી, ટેકનિકલ સર્વેલન્સની મદદથી બહુ ઝીણવટભરી તપાસ કરેલી અને તેના આધારે હાલમાં અમારી પાસે ત્રણ આરોપીઓ પકડાયા છે, જેમાં આરોપી ગોવિંદભાઈ છે, જે જેણે ગાય એ વેચવામાં મદદ કરેલી, અને રમેશભાઈ ઉર્ફે રાધા, જેણે ગાય ખરીદી અને એક દલાલ મારફતે ગાય વેચી હતી. જેમને વેચી છે એ બંને વ્યક્તિઓ અને એમણે જેણે જે જગ્યાએ કટ કરી છે અને તેનો ઉપયોગ કર્યો છે તે દિશામાં હજુ તપાસ ચાલુ છે. એ બંને આરોપીઓ હાલમાં નાસી ગયેલા છે. પોલીસે હાલમાં કુલ પાંચ આરોપીઓ સમગ્ર બનાવમાં ડિટેક્ટ કર્યા છે. આ સિવાય બી જો કોઈનો રોલ હશે તો તેમને આ ગુનામાં અટક કરવામાં આવશે.
સાહેબ, આ કોઈ ધાર્મિક લાગણી દુભાવવા માટે કૃત્ય કર્યું હોય એવું?
હાલમાં જે પકડાયેલા છે એ બંને આરોપીઓ પૈકી જેમણે ગાય વેચી છે અને વેચાવી છે દલાલી, એ તે લોકોને એટલી તો ખબર હતી કે આ ગાયનો ઉપયોગ કોઈ જગ્યાએ એને કટ કરી અને જેમ ખાવાના ઉપયોગમાં કરવાના છે. જેથી જે બે નાસી ગયેલા આરોપીઓ છે તેમણે જ આની કોઈપણ જગ્યાએ ખાવાના ઉપયોગમાં લીધેલી છે એવી પકડાયેલા આરોપીની માહિતી છે, અને બીજો કોઈ ઉપયોગ કરવાનો હતો અને કોઈની લાગણી દુભાવવા માટે કરેલું એવું જણાયું નથી. પરંતુ જે પ્રકારે ગાયનું કટિંગ થયું છે તેમાં ગાય કટિંગ કરનારા એટલા એક્સપર્ટ જણાતા નથી એવું ત્યારે વેટરનરી ડૉક્ટરના ઓપિનિયન ઉપરથી જાણવા મળેલું.
સાહેબ, આજે જે ગુનાનો ભેદ ઉકેલાયો છે તે સૌથી મહત્વની કડી શું હોઈ શકે?
સૌથી મહત્ત્વની કડી અમારા જે સિંધવ છે પીઆઈ, એમણે એક ટીમ બનાવી હતી જે બિલકુલ ગુપ્ત રીતે અમુક મોબાઈલ નંબરના જે ટેકનિકલ સર્વેલન્સ આવતું હોય છે એની મદદથી અમે લોકોએ ટ્રેસ કર્યા હતા, અને ટ્રેસ કરતાં કરતાં અમને આખી લિંક મળી. એમાંથી એક અમને સારી ઇન્ફોર્મેશન મળી કે જે કડીના આધારે અમે મોબાઈલના જે સેલ ડમ્પ લીધા હતા એની આધારે અમુક નંબર મળ્યા, અને એમાંથી આખી એમણે બહુ પુણ્યપૂર્વક આખો આખો ભેદ ઉકેલાયો છે અને બહુ એપ્રિશિએબલ કામગીરી અમારી પોલીસે કરી છે.